લગ્નની સિઝન પૂરી થયા બાદ અથવા તો લગ્ન પછી તરત જ વર વધુ marriage certificate બનાવે છે, પરંતુ જો આવું ન કરે તો શું થાય અને marriage certificate બનાવવું જરૂરી શા માટે, તેના વિશે જણાવીએ. સૌથી પહેલાં તો એ વાત કે marriage certificate એક જરૂરી છે અને કાયદાકીય દસ્તાવેજ છે, જે તમારા લગ્નને માન્યતા આપે છે. ફક્ત ભારતીય કાયદા મુજબ જ નહીં, પરંતુ વ્યક્તિગત રીતે પણ મેરેજ સર્ટિફિકેટની અવારનવાર જરૂર પડી શકે છે. આ સર્ટિફિકેટ જે તે સરકારી અધિકારી દ્વારા અધિકૃત કરવામાં આવે છે. એમાં કોર્ટ મેરેજ, મંદિરમાં લગ્ન અથવા અન્ય સંસ્થાઓમાં લગ્ન કર્યા હોય તો પણ આ સર્ટિફિકેટ મળે છે. ભવિષ્યના સમયમાં લગ્ન સંબંધિત કોઈપણ કાનૂની પ્રોબ્લેમ હોય તો આ સર્ટિફિકેટ મદદગાર સાબિત થઈ શકે છે. આ ઉપરાંત આનો ઉપયોગ સંપત્તિ, ધન અને અન્ય કાયદાકીય અધિકારોના રક્ષણ માટે કરવામાં આવે છે. જો કોઈ પતિ અથવા તો પત્નીનું મોત થઈ જાય તો marriage certificate જ આ વાતનું પ્રમાણ છે કે બંનેના લગ્ન થયા હતા, જે અનુસાર સંપત્તિનો અધિકાર સુરક્ષિત રહે છે. આ સાથે જ પાસપોર્ટ અથવા વિઝા માટે આવેદન કરવાનું હોય અથવા તો બાળકોના જન્મનું પ્રમાણપત્ર બનાવવું હોય તો marriage certificate ફરજિયાત અનિવાર્ય છે. ઉપરાંત લગ્ન સંબંધિત કોઈ સર્ટિફિકેટ યોજનાઓનો લાભ લેવાનો થાય ત્યારે પણ આ સર્ટિફિકેટની જરૂર પડે છે. એટલે ટૂંકમાં જણાવી દઈએ તો જો તમારી પાસે marriage certificate ન હોય તો તમારા ઘણા કામ અટકી શકે છે.